હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ વટાણા મેથીના થેપલાની રેસીપી. મેથીના થેપલા તો તમે ઘણીવાર બનાવ્યા હશે, પરંતુ આ રીતે એકવાર વટાણા મેથીના થેપલાની રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બને છે. સૌ પહેલાં મેથીના પાનને મેં આ રીતે અલગ કરી લીધા છે. હવે બધા મેથીના પાનને આપણે ચોપરમાં ચોપ કરી લેશું. આ રીતે ચોપરમાં એકદમ સરસ સહેલાઈથી ખૂબ જ ઝડપથી મેથી ચોપ થઈ જાય છે. હવે એક મિક્સર જારમાં આપણે અડધો કપ જેટલા લીલા વટાણા લઈ લેશું. તેમાં એક ટુકડો આદુનો અને એક લીલું મરચું ઉમેરી દેશું. ઢાંકણ ઢાંકી અને એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લેશું. તો તમે જોઈ શકશો, આ રીતની એકદમ સરસ સ્મૂથ પેસ્ટ તૈયાર કરેલી છે. તમને ચમચીમાં લઈ અને ઝૂમ કરીને પણ બતાવું. આ રીતે એકદમ સરસ બધું એક સરખું પીસાઈ જાય તેવું તૈયાર કરવાનું છે, જેથી કરી અને થેપલા વણતી સમયે આપણે વચમાં કાંઈ પણ નડે નહીં. હવે 1 કપ ઘઉંનો લોટ લીધો છે, તેમાં 1/4 કપ જેટલો ચણાનો લોટ લીધો છે. અડધી ચમચી હળદર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, 5 ચમચી હિંગ, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો અને અડધી ચમચી જેટલું આખું જીરું હાથેથી ઘસીને આ રીતે ઉમેરી દેવાનું. તમને પસંદ હોય તો તમે ચપટી અજમા પણ ઉમેરી શકો છો. 2 ચમચી તેલ મોણ માટે ઉમેરી દેશું. 2 ચમચી જેટલું દહીં ઉમેરી દેશું. હવે આદુ, મરચાં અને વટાણા પીસેલા છે તેને ઉમેરી દેશું. એક મોટા કપ જેટલી ચોપ કરેલી મેથી ઉમેરી દેશું. અડધી ચમચી જેટલા સફેદ તલ ઉમેરી દેશું. બધી વસ્તુને પાણી ઉમેર્યા વગર સૌ પહેલાં આ રીતે હાથેથી મિક્સ કરી લેશું અને ત્યારબાદ જે પ્રમાણે પાણીની જરૂર પડે એ પ્રમાણે 2-2 ચમચી પાણી એડ કરી અને લોટ બાંધી લેશું. થેપલામાં થોડું દહીં એડ કરવાથી મેથી આપને થેપલામાં જરા પણ કડવી નહીં લાગે અને થેપલા આપણા એકદમ સરસ સોફ્ટ બનશે. હવે આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે, તો તેમાં 2 ટીપા જેટલું તેલ ઉમેરી અને લોટને આપણે મસળી લેશું. આ રીતે લોટને એકદમ સરસ મસળી લીધા બાદ આપણે તેની ઉપર ઢાંકણ ઢાંકી અને 5 મિનિટ સુધી આપણે તેને રહેવા દેશું. લોટ આપણો એકદમ સરસ મસળાઈ ગયો છે. હવે 5 મિનિટ જેવો સમય થઈ ગયો છે. 5 મિનિટ પછી આપણે લોટને જોઈ લેશું. આ રીતે 5 મિનિટ લોટને રેસ્ટ આપી દેવાથી લોટ એકદમ સરસ સોફ્ટ થઈ જાય છે. હવે તૈયાર કરેલા લોટમાંથી આપણે લુવા વાળીને તૈયાર કરી લેશું. તમારે નાના મોટા જે સાઇઝના થેપલા બનાવવો એ સાઇઝના લુવા વાળી લેવાના. લુવા ઉપર થોડો ઘઉંનો લોટ લગાવી અને થેપલું વણીને તૈયાર કરી લેશું. તો આ રીતે એકદમ સરસ પાતળું એવું થેપલું વણીને તૈયાર કરી લેવાનું. તમે જોઈ શકશો, વટાણાની પેસ્ટ આપણી એકદમ સરસ સ્મૂથ પીસાઈ ગઈ છે. તો થેપલું વણતી સમયે આપણે જરા પણ કાંઈ પણ નડતું નથી. તો આ રીતે એકદમ સરસ સ્મૂથ પેસ્ટ જ તૈયાર કરવાની છે. મેથી આપણે જે ચોપરમાં ચોપ કરીને રાખેલી હતી તેના લીધે એકદમ સરસ થેપલામાં ઝીણી ઝીણી દેખાય છે. હવે આ બાજુ આપણો તવો પણ ગરમ થઈ ગયો છે, તો તવા ઉપર થેપલાને શેકી લેશું. સૌ પહેલાં થેપલાને બંને બાજુ અધકચરું એવું શેકી લેવાનું.
અને ત્યારબાદ અડધી અડધી ચમચી તેલ લગાવી અને શેકી લેશું. બંને બાજુ એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે તેને શેકી લેશું. જે પણ સાઈડ કાચી હોય તે સાઈડ આપણે થેપલાને રાખી અને શેકી લેવાનું. બધા થેપલાને આ રીતે આપણે તૈયાર કરી લેશું. સૌ પહેલાં બંને બાજુ અધકચરા શેકી લેશું અને ત્યારબાદ થોડું થોડું તેલ લગાવી અને થેપલાને શેકી લેવાના. તેલ તમે તમારી પસંદગી મુજબ વધારે ઓછું લગાવી શકો છો. હવે બધા જ થેપલાને મેં આ રીતે તૈયાર કરી લીધા છે. એકદમ સરસ સોફ્ટ થેપલા તૈયાર થયા છે. તમારે જે રીતે થેપલાને વાળવા હોય એ રીતે તમે વાળી શકો છો. પોચા રૂ જેવા આપણા મેથીના થેપલા તૈયાર થયા છે. તમે જોઈ શકશો, આ રીતે મુઠ્ઠીમાં સમાઈ જાય તેવા થેપલા આપણા બનીને તૈયાર થયા છે. અને તમને ખોલીને બતાવું તો આ રીતે તમે જોઈ શકશો, ખોલતા જ એકદમ સરસ થેપલાનો ભૂકો થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, જો તમે પણ ક્યારેય આ રીતે વટાણા મેથીના થેપલા ન બનાવ્યા હોય ને તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. અને તમને મારે આ થેપલાની રેસીપી કેવી લાગી તે પણ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.